પાણીગેટમાં થયેલા ખૂની ખેલ મામલે ડીસીપી ઝોન ત્રણની પત્રકાર પરિષદ. ગતકાલે ગઈકાલે પાણીગેટ વિસ્તારમાં થયેલા ખૂન ખેલ સંદર્ભે ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તાએ પત્રકાર પરિષદ યોજી ઘટનાની સંપૂર્ણ વિગતો, તપાસની દિશા અને આરોપી અંગે માહિતી આપવામાં આવી.
ગઈકાલે રાત્રે પોણા દસથી દસ વાગ્યાની વચ્ચે એક વ્યક્તિને સ્ટેબિંગ કરવાનો બનાવ સામે આવ્યો હતો. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. જે વ્યક્તિને સ્ટેબિંગ થયું હતું તેને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો.
ઢોલકિયા ભાઈ, હાથ નીચે.
તપાસ કરતાં જાણવા મળ્યું કે જેને પર ચપ્પાથી ઘા કરવામાં આવ્યા છે તેનું નામ મોહમ્મદ જુલ્ફિકાર સૈયદ છે, જેની ઉંમર પાંત્રીસ વર્ષ આસપાસ છે અને તેને હુમલો કર્યો છે તે વિશાલ કહાર નામની વ્યક્તિ ત્યાંની જગ્યા પરથી ફરાર થઈ ગયેલ હતી.
હાથ
રાત્રે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડીસીબીના માણસો, એલસીબીના માણસો બધા અલગ અલગ ટીમમાં મહેનત કરી અને રાત્રે બાર એક વાગ્યા આસપાસ આરોપીને પકડી લાવવામાં આવ્યા હતા.
હાલતો નહીં.
આરોપીને પૂછપરછ કરતાં જે હકીકત સામે આવી છે તેમાં જે વ્યક્તિ મરણ જનાર છે તેના ત્રણ વર્ષ અગાઉ ડિવોર્સ થયા હતા અને તેની પત્ની સાથે કંઈક રિલેશન હશે તે બાબતે અંગત અદાવત રાખીને બંને વચ્ચે ગઈકાલે માથાકૂટ થઈ અને માથાકૂટના અંતે જે વિશાલ કહાર છે તેણે ચપ્પાથી છરીના ઘા કર્યા અને સારવાર હેઠળ દર્દીનું મૃત્યુ થયું છે.
ઢોલકિયા ભાઈ,
કેમ બંને બંનેની મુલાકાત થઈ?
જે પ્રમાણે તપાસમાં આવ્યું છે પ્રમાણે બંને મિત્રો જ હતા, ઘણા સમયથી બંને સાથે જ હતા, કોન્ટેક્ટમાં હતા, પણ જે મરણ જનાર વ્યક્તિ છે તેના જે ડિવોર્સ થઈ ગયા એના પછી એની એક્સ વાઇફ સાથે એને રિલેશન હતો અને તે બાબતે બંને વચ્ચે કંઈ માથાકૂટ થતાં ઉશ્કેરણીજનક કંઈક સંવાદો થયા હશે, જેના કારણે એને ચપ્પુનો ઉપયોગ કરીને છરીના ઘા માર્યા છે.
આ જે વિશાલ કહાર છે તેનો ધંધો, બિઝનેસ શું કરે છે, શું ઇતિહાસ છે તેનો ભૂતકાળનો?
વિશાલ કહાર જે છે એ ત્યાં પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે અને ત્યાં જ લોકલ બિઝનેસને કરે છે અને વધુ તપાસ અત્યારે એની પૂછપરછ બધું ચાલુ છે.
લોકલ બિઝનેસમાં શું કંઈ કહી શકાય એવું?
તે બાબતે અત્યારે તપાસ ચાલુ છે. અત્યારે જે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલી રહી છે, ટીમ તેમાં લાગેલી છે.
કેટલા ઘા માર્યા છે એણે ચપ્પુના?
ચારથી પાંચ ઘા માર્યા છે, જે શરીરના ગળાના પાછળના ભાગ અને કમરના ભાગ અને આગળના ભાગમાં વાગેલા છે.
ડિવોર્સ પછી મૃતકની પત્ની આ મૃતક સાથે સંપર્કમાં હતી?
મૃતક અને એની પત્ની અને એક બાળક છે, તો તે બાળકના બાબતે તેઓ સંપર્કમાં હતા.
શું છે, કોઈ મીડિયા સાથે સંકળાયેલો છે? કશું વિગતો સામે આવી છે?
ભૂતકાળમાં એના વિરુદ્ધમાં ત્રણથી ચાર ગુના દાખલ કર્યા છે, જેમાં એક દારૂ પીવાનો કેસ છે અને એક મારામારીનો કેસ અત્યારે હાલ પૂરતો સામે આવ્યો છે.
ઈશાન.
ક્યાંથી પકડાયો છે આ હત્યા કરીને?
તે ભાગીને સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે નદીની ભેખડો છે ત્યાં ભાગી ગયેલ હતો અને ત્યાંથી પોલીસ એને પકડી લાવી છે.
પોલીસે શું શું કવર કર્યું છે એની પાછળ?
હત્યાનું સાધન જે
અ, તેની પાસેથી જે અ, ચ- ચપ્પુ છે તે મળી આવ્યું છે, તેના કપડાં છે જેના પર ખૂનના નિશાન છે તે મળી આવ્યા છે. એફએસએલ ને ઉપયોગ કરીને, એફએસએલની સાથે રાખીને, એફએસએલની ટીમ દ્વારા તે તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરી દેવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલુ છે.